નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. તારીખ 10/4/2024, વાર બુધવાર. આજે પાટણ માર્કેટ યાર્ડના આજના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો તમને અમારા યુટ્યુબ ચેનલ તરફથી રોજ જોવા મળી રહેશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 10/4/2024, વાર બુધવાર. પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. તો મિત્રો, અહીંયા પાટણ માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ 3500થી 4411 રૂપિયા, રાયડો 920થી 1128 રૂપિયા, ગુવાર 960થી 960 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1100થી 1166 રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો 451થી 511 રૂપિયા, સુવા 935, 930થી 1370 રૂપિયા, મેથી 915થી 1081 રૂપિયા, રાજગરો 1150થી 1321 રૂપિયા, ઈસબગુલના બજાર ભાવ 2001થી 2301 રૂપિયો, અજમો 1400થી 3435 રૂપિયા, વરિયાળી 850થી 2700 રૂપિયા, બાજરી 430થી 490 રૂપિયા, ઘઉં ટુકડામાં 450થી 762 રૂપિયા, કપાસના બજાર ભાવ 1250થી 1628 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવની વાત કરી. ત્યારબાદ રોજના બજાર ભાવના વીડિયો જાણવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી જશે. તો આગળ વાત કરીશું નવા વિડીયોની અંદર નવા બજાર ભાવની.